હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જાગીર નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. હવે જવાનું છે મોવા. મોવા થોડુંક કામ છે. મોવા આપણે કોર્ટમાં જવાનું છે, કેમ કે કઢાવવાનું છે ક્રિમિનલ. તો હવે જઈ આવીએ મોવા ને આપણો પૂરો વિડીયો જોતા રહેજો. સીધા પતા ભાઈ મોવા. હાલો, મોવા જવું છે, ગાડી લેવા આવ્યો છું. ગાડી લઈને જઈ આવું મોવા, ફટાફટ કામ પતાવી દઈ. તડકોય થઈ ગયો છે. થોડા કરીએ છીએ ઝેરોક્ષના. હારે જીગાભાઈ ને બધા થઈ ગયા છે, નિર્મલ, જીગો એ ભેગા થઈ ગયા છે. આવી ગયા છે જીગા સાથે.
હાય ગાઈસ.
નિર્મલસિંહ બેઠા છે.
બાપુની ચેનલને સબસ્ક્રાઇબ કરજો હો તમે બધા.
આવી ગયા છીએ જમવા જીગા કાકાની હારે. જમી લેવું ને? હાલો, આવી ગયા છીએ જમવા, જમી લઈએ.
ગાઈસ.
નિર્મલસિંહ છાશ ભરે છે. ખાવાનું આવી ગયું છે અને આ ભાઈએ જો શરૂ કરી દીધું છે. તોય બતાવે આમાં અડધી રોટલી જો આમાં બતાવી છે. સાવે રાખ હવે અમારી વાટે ન રહ્યો એટલી ભૂખ લાગી.
ઓય, બોટલ ભલે ખાલી થોડો લઈ જવાય.
મેવા કરી નાખો ને તો જમી લીધા છે. ઈ આફરો સડ્યો છે.
છે ને અહીંયા છે.
તને સડ્યો કે આફરો?
તારી હવાર દીની નજર અહીંયા છે.
અહીંથી કાંઈ નહીં પડે.
ખોવાણી ને એટલે પૂછું.
ઉપર હું જોઈ જ લે કોણ.
જીગો લે છે ફ્રૂટ. આપણે ઊભા છીએ ગાડી ઉપર. આવી ગયા છીએ કુબેર બાગે. કેરી લેવી છે? હા, જીગાએ લીધા છે શીકુ.
એક ચીકુ લીધી કે
ઓલા ક્યાં લેવા સફર?
સફરજન તો તને ખબર.
છે ને એસી કે છે.
ત્રી વાળા લેવા જ છે.
ભાઈ જ લેવાય ને મારો ભાઈ, ખજાને ક્યાં ખોટ છે? 30ના કિલો સફરજન લેવા જીગા? 500 રૂપિયાનો મેળ કરી નાખ જીગા.
330 થાય. 210ના એપલ છે, 60ના દાડમ છે, 60ના ચીકુ. કેટલા છે? 30 રૂપિયા ખાતું. હા ભાઈ, 120ના કિલો છે. મેં તમને કીધું તો કિલો.
100 રૂપિયા. મેં 60 50.
100 રૂપિયા કિલો કીધા.
હા, પણ મેં તમને પેલા 60 ના 500 કીધા, 80 ના 500 કીધા. તમે કીધું વધારે લેવું છે તો પછી
280.
આમ બંગલા બને.
હા.
આપણે વૈયા જઈએ કી જવાય દઈને ભાઈ. ભાઈ એક્સિસ ના સાહેબ મળી ગયા છે મોવા, પાછા ઉભા રહી ગયા છે. વિઠ્ઠલભાઈ જીગાને બર્થડે વિશ કરે છે. કર્યો ને તો વાંધો નહીં.
Thank you કીધું.
ના ના, માતાજીની અસીમ કૃપાથી વરસમાં બબે વખત બર્થડે આવે એવી.
છોકરા.
હાલની હાલની કેમ છે? પૂરી પાર્સલ કરાવીને હવે નીકળી ઘર ભેગા થઈ. અહીં કેવું છે જીગા? ડુંગળી નહીં નાખતા. પોગી ગયા છીએ તરડ, ઘરે જાય છે. હવે રસ પીને જ છે. પીવો ને, તમને તો અહીંનો વધારે ભાવે કા?
સખાતું
માથું દેવાનું.
માથું દે અમારું કામ. બાપુ કહે કે તમારે હાટું તો માન
માથું ન દે, ટોપી તો દઈએ.
દીધી છે ને, નથી જોતી. પણ એને આ શું કર્યું એમ જો તો ગહે ગહે પતી.
વસ્તુ કિંમત કોપી.
આવી ગયો છે રસ, હાલો પી લઈ. શું લાવ્યો? નાખી દે આખો હોય એટલે એમાં મારે નથી નાખવો. આપણે આવી ગયા છીએ ઘરે, હવે ઘડીક પોરો ખાઈ લઈએ પછી જઈ પાછા બારા. નવા ભાઈ ક્યાં ભાગ્યા તમે?
ડુંગળી ક્યાં? હું બોલો બોલો.
આ બાપુ કઈક કે.
હું બોલું? છોકરું રો રહી ચાલો.
મારી પાસે ગમે ના બેહવું એના કહેજો તમ તારે, હું બેહાડ દઉં.
તમારા ઘરનું બધું ધ્યાન રાખજો. ચોખા લેવા પડશે.
ચોખા તો કાયમ ખવડાવું.
કરી દેવા. મારે કુટુંબ કોઈ નહીં, કુટુંબ પરિવાર કોઈ નહીં.
આપણે આ પડે બીજાને થોડું આ પડે.
પડે.
હા, આપણું હોય ના પડે, હવે પૂરા દાદાનું હોય ના.
તો એ તો તે પાછા કોકના પેન્ટમાં આવે તે જાય ને.
હા.
આપણે દેવડે પણ મારશું ક્યાં પડે?
હે?
મારા પૈનમાં કોઈ ન આવે.
એ નહીં લેતો રહ્યો છો ભાઈ, આપણને નથી લાગવું, મારે આવવું નથી.
હે? એમ નહીં, મારા પૈનમાં તો શું છે, મને પાછું બહુ પુરાતન બહુ ચડે.
એમની નવા ભાઈ શું થાવ?
જો મારે કુટુંબની ઈચ્છા હોય તો એને આવે દેજો, પછી પસાર પર ન મારી નાખું તો હું લવા ન કરતો નહીં કરી.
હે?
આવે તો એ બાબા, એ બધા તમારે બે
તબલા વાળા, ગાવા વાળા, રમવા વાળા.
ગવા રમવા.
એને એકાદું ગીત તો સંભળાવો રામાપીરનું.
નહીં નહીં, હવે આમ તો રમાવું છે હકીકત, રમાવું છે.
હે? ના ના, તું શું તો એ તો ખાલી શરીફર ન દેવાનું, એમાં પૈસા ક્યાં દેવાના હોય?
હા હા, રમાવાનું કરવું પડે ને બાપુ કહું
જમણવાર તો આવડે રમતા હોય એને જમણવાર દેવાનું હોય, એને બીજું તો બીજું છે ને જમણવાર તો એ તો 10,000 નું થઈ જાય.
એને એને
તો
કુંદો પવાઈ.
હું આપો 2,000 નો થાય.
હા,
હા,
તમે 3 લાખ નો ખર્ચો છો.
તમારે રમાવાનું રસો તમે રમાડો.
હમ આને તો ખાલી.
કાકાની ઘરે જમવાનું છે તો આવ્યો છું જમવા, જમી લઈ. આવી ગયું છે કાકાનું ઘર.